ભુજના આયા રોડ ખાતે અતિ આધુનિક અને સુવિધાસભર ડૉક્ટર જોબનપુત્રા હોસ્પિટલનો શુભારંભ. 20 વર્ષથી સમગ્ર કચ્છમાં નાના દર્દીઓના મોટા તબીબ તરીકે સેવા આપતા ડૉક્ટર નીરજ જોબનપુત્રા અને ડૉક્ટર નંદિની જોબનપુત્રાની નવી જોબનપુત્રા હોસ્પિટલનો શુભારંભ કરાયો. મોટી સંખ્યામાં તબીબોએ શુભકામના પાઠવી. ભુજના આયા રોડ ઉપર જોબનપુત્રા હોસ્પિટલનો આજે શુભારંભ કરવામાં આવ્યો હતો. છેલ્લા 20 વર્ષથી સમગ્ર કચ્છમાં નાના દર્દીઓના મોટા દર્દી તરીકે સેવા કરતા doctor Neeraj Jobanputra, MS ENT, doctor Nandini Jobanputra, MD medicine, હેત નીરજ જોબનપુત્રા દ્વારા આજે જોબનપુત્રા હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન પ્રસંગે ખાસ કરીને ભુજના જાણીતા તબીબ ડૉક્ટર PN Acharya, doctor Bhadarka સાહેબ, ડૉક્ટર મુકેશ ચંદે, ડૉક્ટર સુરેશ સુડાણી, મિયા હુસેન ગુલબેગ સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. તેમની ઉપસ્થિતિમાં આ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને અત્રે ઉલ્લેખનીય છે કે AAMTAK TV NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા તેમણે જણાવ્યું હતું કે અદ્યતન આઈસીયુ સાથે ક્રિટિકલ કેર સુવિધાઓ પણ ઉપલબ્ધ બનાવવામાં આવી છે. Ventilator, central oxygen, central monitoring system, defibrillator, cardiac monitor, infusion pump, nebulizer, BiPAP સહિત તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ બનાવવામાં આવી છે. દરેક પ્રકારના હૃદયરોગના નિદાન માટે ઇકોકાર્ડિયોગ્રાફીની સુવિધા પણ અને સારવાર ઉપલબ્ધ બનાવવામાં છે. ફેફસાને લગતા તમામ રોગો, કિડનીને લગતા તમામ રોગો, પેટ અને આંતરડાને લગતા તમામ રોગો, મગજ અને જ્ઞાનતંતુને લગતા તમામ રોગોનું નિદાન અને સારવાર કરવામાં આવી રહી છે. બ્લડ પ્રેશર, ડાયાબિટીસનું નિદાન, સારવાર, દરેક પ્રકારના તાવનું નિદાન અને સારવાર, સર્પદંશ તથા પોઈઝનની સારવાર ઉપલબ્ધ બનાવવામાં આવે છે. ખાસ કરીને 24 કલાક લેબોરેટરી તથા ફાર્મસી ઉપલબ્ધ, કેશલેસ તથા મેડિકલ ક્લેમની સુવિધા, સ્ટ્રેચર, લિફ્ટ, સંપૂર્ણ હોસ્પિટલમાં જનરેટરની સુવિધા, આઇસોલેટેડ વોર્ડની સુવિધા જોબનપુત્રા હોસ્પિટલમાં ઉપલબ્ધ બનાવવામાં આવી છે. ખાસ કરીને છેલ્લા 20 વર્ષથી તેઓ આ દંપતી છે તેઓ ખૂબ જ અસરકારક સેવા કરી રહ્યા છે. નવી આધુનિક અને સુવિધાસભર હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું છે. 3 માળની હોસ્પિટલ છે. સંપૂર્ણપણે આધુનિક હોસ્પિટલ તરીકેનું એક પદાર્પણ છે. 20 વર્ષથી તેઓ પ્રેક્ટિસ કરી રહ્યા છે અને આરોગ્ય ક્ષેત્રે ખૂબ મોટું નામ છે અને ખાસ કરીને નવી આધુનિક હોસ્પિટલ શરૂ થતાં ભુજ સહિત કચ્છના દર્દીઓને ઘર આંગણે વિશેષ સુવિધા મળશે તેવો આશાવાદ પણ ડૉક્ટર નીરજ જોબનપુત્રા અને ડૉક્ટર નંદિની જોબનપુત્રાએ AAMTAK TV સાથેની વાતચીતમાં માહિતી આપતા કર્યો હતો.
હું ડૉક્ટર નીરજ જોબનપુત્રા, અમારા જોબનપુત્રા હોસ્પિટલનું આજે નવી હોસ્પિટલનું ભુજ ખાતે અમે ઉદ્ઘાટન કરી રહ્યા છીએ. અમને એ કહેતા ખુશી થાય છે કે આપણે ભુજની જનતાને, આપણા સમગ્ર કચ્છની જનતાને અમે આરોગ્ય ક્ષેત્રે જેટલું અદ્યતન સારવાર આપી શકીએ એની અમે કોશિશ કરી છે.
હોસ્પિટલમાં.
કઈ કઈ સુવિધાઓ વિકસાવવામાં આવી?
હોસ્પિટલમાં અમે એડવાન્સ બધા જે ક્રિટિકલ કેર યુનિટની અમે શરૂઆત કરેલી છે. કોઈ પણ ક્રિટિકલ પેશન્ટ, સિરિયસ પેશન્ટનું અમે વેન્ટિલેટર સહિતની બધી સુવિધા આપશું.
Echocardiography,
echocardiography,
X-ray, sonography, laboratory.
x ray, Sonography, પછી આપણે લેબોરેટરી, આઈસીયુ બધી સગવડ છે.
આજે જોબનપુત્રા હોસ્પિટલની ઉદ્ઘાટન પ્રસંગે અમે આવ્યા. ખૂબ જ આનંદથી એમનું ઉદ્ઘાટન અને જે નવી હોસ્પિટલ બનાવી છે એ ખૂબ જ સરસ છે. અને અત્યારે હવે નવી થિયરી પ્રમાણે આ હોસ્પિટલ અત્યારે નવા નવા જમાનાના બધા દર્દીઓને અને નવા સિરિયસ કેસ માટે પણ એકદમ સારી સગવડતા છે. અને હવે અમે લોકો તો નિવૃત્ત થઈ ગયા છીએ, પણ આજ નવી જનરેશનો જે સારી સેવાઓ કરે છે એ ખરેખર સામાન્ય પબ્લિક તેમજ બીજા દર્દીઓ માટે પણ ખૂબ જ સારી સેવાઓ રહેશે એવું લાગે છે.
હું રૂપલ જીતન રેલોન ભુજથી છું. આજે અહીં ડૉક્ટર નંદિની જોબનપુત્રા અને ડૉક્ટર નીરજ જોબનપુત્રાની જોબનપુત્રા હોસ્પિટલનું આજે ઉદ્ઘાટન થઈ રહ્યું છે. ડૉક્ટર નંદિની જોબનપુત્રા, જે તમે જાણી રહ્યા છો કે છેલ્લા 20 વર્ષથી અહીં ફિઝિશિયન તરીકે પોતાની ફરજ નિભાવે છે, તો આજે એમણે અત્યારે પોતાનું એક નવું સોપાન અહીંયા ઊભું કરેલું છે મેડિસિન વિભાગનું. તો એના માટે અહીં બધી જ જાતની સુવિધાઓ આપેલી છે, જેમ કે લેબોરેટરી છે, ફાર્મસી, દવાઓ તો અહીં મળશે જ, સાથે ઇકોકાર્ડિયોગ્રાફી છે, સાથે એની સાથે ડૉક્ટર નિરાલી ત્રિવેદી પણ જોડાણા છે, એટલે વેન્ટિલેટરની સુવિધાઓ પણ સાથે મળી શકશે. આઈસીયુ વિભાગ છે અને જનરલ વોર્ડ પણ છે, તો દર્દીઓને અહીં બહુ જ ખૂબ જ સારી સારવાર મળી રહેશે.
નવા સોપાન બદલ અભિનંદન શું પાઠવશો?
નવા સોપાન બદલ ડૉક્ટર નંદિની જોબનપુત્રા અને ડૉક્ટર નીરજ જોબનપુત્રાને ખૂબ ખૂબ અભિનંદન. ખૂબ જ પ્રગતિ કરતા રહો એવા આશીર્વાદ.
હું એમાં જયેશ રૂપારેલ બોલું છું અને આ નીરજભાઈ જોબનપુત્રા અને નંદિનીબેન જોબનપુત્રાનું નવું શુભારંભ થઈ જ રહ્યું છે જોબનપુત્રા હોસ્પિટલનું. એમને ખૂબ ખૂબ અભિનંદન. અહીંયા નવી હોસ્પિટલમાં બધી જ જાતની સગવડો મળી રહેશે. લેબોરેટરીની સગવડ છે, મેડિકલની સગવડ છે અને સાથે સાથે બીજા સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરની પણ સગવડ મળી રહેશે. ખૂબ ખૂબ પ્રગતિ કરે એવી અમારી શુભકામના છે ડૉક્ટર નંદિનીબેન અને ડૉક્ટર નીરજભાઈ જોબનપુત્રાને. Thank you.
હું senior physician doctor PN Acharya of Bhuj Kutch આજે અહીં ડૉક્ટર જોબનપુત્રા નંદિનીબેનના હોસ્પિટલના નવા પ્રસ્થાન પ્રસંગે આવેલ છું. ભુજ અત્યારે આખા કચ્છ જિલ્લાનું હેલ્થ સેન્ટર, આરોગ્ય હબ બની ગયેલું છે.
નિત નવી સુવિધાઓ ઊભી થઈ રહી છે. નવીનતા લાવવા, વૈવિધ્ય લાવવા, દર્દીનો જીવ બચાવવા માટે ડૉક્ટરો અથાગ પ્રયત્નો કરી રહ્યા છે. આ નવા સોપાનથી કચ્છના દર્દીઓને બધી જ જાતની સુંદર સગવડો અંડર વન રૂફ જ મળી જશે. એના કારણે દર્દીના આરોગ્યમાં ખૂબ જ ફાયદો થશે અને કચ્છ માટે જરૂરી એવી આવશ્યક સેવાઓ ઊભી રહી થઈ છે, એનો આનંદ છે. એમને આ પ્રસંગે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને તેઓ ખૂબ કચ્છની સેવા કરે. ધન્યવાદ.